સમય ચક્ર.
હમ.
આજે સોમવાર.
આજે સોમવાર હોય તો આવતીકાલે કયો વાર હશે?
આવતીકાલે મંગળવાર.
હા, અને ગઈકાલે કયો વાર હતો?
રવિવાર.
રવિવાર, બરાબર. ચલો, ગુરુવાર ક્યાં છે? આજે ગુરુવારમાં કરો જો. ગુરુવાર એ આજે ગુરુવાર હોય તો ગુરુવાર પહેલાં કયો વાર ગયો?
બુધવાર.
બુધવાર. અને હવે પછી ગુરુવાર પછી કયો વાર આવશે?
શુક્રવાર.
શુક્રવાર. ચાલો, રવિવાર કરો જો આજે નામાં રવિવાર. હા, હવે રવિવાર હોય તો રવિવાર પછી કયો વાર આવશે?
સોમવાર.
સોમવાર. અને રવિવાર પહેલાં કયો વાર ગયો?
શનિવાર.
સરસ. તારી જાતે કરી બતાવજો, કયો વાર? તારી જાતે કયો વાર લેશે તું?
આજે બુધવાર.
હા. હા, તો આવતીકાલે કયો વાર હશે?
ગુરુવાર.
હા, અને પછી ગઈકાલે કયો હતો? મંગળવાર. સરસ.